ગાંધીધામ ખાતે આવેલ ગળપાદરમાં બંધ મકાનના તાળા તોડી 94 હજારની મત્તાની તસ્કરી થતા ચકચાર. ગાંધીધામ ખાતે આવેલ ગળપાદરમાં બંધ મકાનના તાળા તોડી 94 હજારની મત્તાની તસ્કરી થતા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ મામલે સૂત્રો દ્વારા મળેલ માહિતી અનુસાર ગાંધીધામ ખાતે આવેલ બાગેશ્રી ટાઉનશીપ સોસાયટીના એક બંધ મકાનમાં તસ્કરોએ ખાતર પાડ્યું હતું અને કુલ 94 હજારની મત્તાની તસ્કરી કરી પલાયન થઈ ગયા હતા. મળેલ માહિતી મુજબ ચોરીનો આ બનાવ ગળપાદરમાં બાગેશ્રી ટાઉનશીપ સોસાયટીના પ્લોટ નંબર 5960માં બન્યો હતો. આ મામલે તારાચંદ બાબુલાલ જોશી દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવેલ હતી. નોંધાવેલ ફરિયાદ અનુસાર તારીખ 17 નવેમ્બરના રોજ ફરિયાદીના મોટા દીકરાના લગ્ન હોવાથી તેઓ પરિવાર સાથે ગત પોતાના વતન રાજસ્થાનના જોધપુર ખાતે ગયા હતા. ત્યારબાદ પાછળથી તારીખ 30 નવેમ્બરના તેમનો નાનો દીકરો પણ વતન ગયો હતો. તે દરમિયાન ગત તારીખ 30 નવેમ્બરથી 14 ડિસેમ્બરના સમયગાળા વચ્ચે તેમના આ બંધ મકાનમાંથી ચોર ઇસમો તસ્કરી કરી ફરાર થઈ ગયા હતા. મળેલ માહિતી અનુસાર તસ્કરો રોકડ અને દાગીના સહિત કુલ કિંમત રૂપિયા 94 હજારની તસ્કરી કરી પલાયન થઈ ગયા હતા. પોલીસે આ મામલે ફરિયાદ દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.